મારા હાનું હવે લોટો લાવે, લોટો જવા જવું પડશે. લાય તાર લોટો જવા જવું. મારું હારું લાય તાર લોટો જવા જવું પડશે હવે. મારો કાગડો પણ નહીં બેઠા હોય રે તાર. એ બોલે ઓલા બોલ બોલ કરે પણ બાબડો લોટો છોડ્યો તો ઝીલી ગયો. લાય બે ત્રણ જો પથરા છોડું, જો ઉતરે તો લોટો ઝીલી જોઈ. લાય તાર બીજું છોડવા દે, જો ઉતરે તો. મારા બેટો લોટો તો ઉતરી નહીં, તો લાય મારા બાપાને જઈને કે ઘરે કહેવા દે. તારે હાલે લાય હું ઘરે જાઉં ને મારા બાપાને કહું કે લોટો મારો બેટો ઉતર્યો નહીં.
पीछे देखो पीछे।
ભલા છોકરો ચાંદનો હંગવા ગયો હે, હજી ના આવ્યો ને અંધારું થઈ જવા આવ્યો.
હા,
બત્તી બત્તી લઈ ગયો કે નહીં? એટલે બત્તી એ મારા બેટા આ મેકીને ગયો હે, બત્તી આ મેલીને ગયો.
બત્તી આ પડી.
તો આ છોકરો મારો જે અંધારે એક તો આ બીકરે અત્યારે ચોમાહાની યાર ઝાંઝરાની મારો બત્તી નહીં લઈ ગયો ને મગજ ક્યાં હે ગાંડા જેવું રમણ ભમણ આવતું હશે.
હોવે હો બીકરે. હમ મગજ ગાડા જેવું હોય. હોવે
બત્તી
बैगन।
લોટો ને તો આ ગાડા જેવો બત્તી તો લઈ જવાય ને.
બત્તી ઘરે મિલીને ગયો હે.
લોટો નહીં ઉતરતો બાબા.
એ મારા આમ જબરી કરી. અરે છોકરાને શું થઈ ગયું મારા છોકરાને?
બાબા લોટો નહીં ઉતરતો.
અરે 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 મારા છોકરાને શું થઈ ગયું બચ્ચા? આમ તો તક શું લોટો ને ઉતરતો
ઓવે નહીં બાબા, લોટો નહીં ઉતરતો.
તું ગયો તો?
ઓ લોટો નહીં ઉતરતો બાપા.
અરે જબરી કરી. હવે આને શું કરશું ભૈયા?
ભુવાજી લગતે લઈ જાવી તાર.
હવે લોટો નહીં ઉતરતો રહે તો ખરો, આમ તો મને જોવા તો દે. અરે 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 તડા તૂડ થઈને પડી.
બાપા લોટો નહીં ઉતરતો.
છોકરાને મારો વારું વધારે વધારે થતું જાય, આનો લોટો નહીં ઉતરતો.
ઓવે બાપા,
જો આમ તાક તો ખરો, કેવું થઈ ગયું?
હમ
પેટ હાડા હુડ હે ને, જબર થઈ ગયું.
હા,
બાપા લોટો નહીં ઉતરતો.
હવે આને જલ્દી લઈ જાય આને.
તો ઓલા બુચ મારું ભુવાજી લગતે લઈ જાવી, એ બધાના બુચ મારે.
એમ એમ એ ભુવાજી હારા હે તો તો હેડ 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 લઈ જાય, હેડ લગી છોકરો કોઈ બે આવ્યો આપણે.
હોય અહીં જબર ભુવા હું. હા હા.
બટા.
લે, ભુવાજી તો હે તો ખરા જ, સાધમાં જ લાગે, સાધમાં જ. હેડો હેડો હેડો. જે
આવો બચ્ચા, ક્યું આયા હતા?
અમારા છોકરાને લોટો નહીં ઉતરતો.
લોટા નહીં ઉતરતા?
હા, લોટા નહીં ઉતરતા.
ઇધર સુવા દો.
ઇધર બેટા, આ હું જા બેટા, અહીંયા હું જા બેટા.
આ હું જવાનું.
ए हे, रहा नहीं जाता।
બુચ મારું
હમણાં લોટો ઉતરી જાય.
જો,
હા ભુવાજી.
આવા લોટા તો મેં જેટલા ઉતારી દીધા, બરોબર?
એમ
હું મારું નામ ભુવાજીનું નામ તો સાંભળ્યું છે ને? શું નામ હે?
હોવે, બુચ મારું ભુવાજી.
બુચ મારું ભુવાજી.
બુચ બુચ મારું કેટલા નામે બુચ મારી દીધો.
એમ મટાડી દીધું?
હા હા, તમારું આજે જ મારી દઉં અને તરત જ મટાડ.
એમ? અરે જુઓ ને, છોકરો હડા ઉડે ચેદવાનો આમ તા એ કે મને લોટો જ નહીં ઉતરતો.
હા, હું વિધિ કરું, હવે થોડી શાંતિ રાખો.
હલ્લે બેટા, આમ રાખ બેટા, મટી જાય બેટા.
લોટો નહીં ઉતરતો.
ઉતાર હો.
શું ભુવાજી ડામ દેવાનો?
ના,
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
અરે ભુવાજી, આ તમે શું કર્યું? આમ આમ
એ તમને ખબર પડી?
ના,
એ મને ખબર પડી કેટલા ફસાણો હોય જોવા માટે આ મીટર એ પ્રમાણે મારે ઉતારવો પડે ને.
બરોબર હોય
હજી તો ઘણું આવશે અંદર.
એમ.
હો
ભુવાજી હારા લાગે.
હા ભુવાજી જબર બુચ મારું ભુવાજી.
બુચ મારું હે ને,
હોય
ઈ શું નાખ્યું?
એ ધૂપ
બરોબર, ધૂપ લઈ લઉં
એ બધું સુહાણ કરશે, એ બધું સુહાણ કરશે.
છોકરા. એમ
ટાંકણ ફસાણું હોય શું હોય જો
છોકરો ના મરી જાય બાપુ.
તો તો છોકરો મરી જાય એમ?
આ મરી જાય છોકરો મારો. આટલો બધો વજન ગમે કે પેટ ઉપર તમે શું મૂકી દીધું?
અરે મરી જાય તો હાલ જાય, એટલા માટે મિલ્યો હોય. આ લોટો જેટલા ફસાણો હોય, જેટલે ઊભો હોય એ પ્રમાણે જોવા માટે અંતર ઉતારવું અંદર.
એમ એમ હોવે જોઈએ.
અંતર જોઈએ ને મારે
हैकर है, हैकर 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 है भाई, हैकर है भाई साहब, इसको बोलते हैं हैकिंग।
એને એક
अब बताओ,
પરણાયો નહીં બાપુ.
हैकिंग देख रहे हो, हैकिंग देख रहे हो बंदे की।
સારું પડે.
એમાં શું હે બાપુ?
અમે લોટાનું અમે ઓલું આવે, હજી તો ઘણું બાકી છે.
બાબુ મરી નહીં જાય ને?
એટલે કીધું મરી જાય તો કશું વાંધો નહીં. કઈ વ્યસન બેસન નહીં ને?
વ્યસન તો હતો, પેલો ભૂતળો બહુ ખાતો.
હવે નહીં ખાતો
ના,
તો હવે શું હે, તો એ ભૂતળાના કારણે બધું મેં જામી ગયું.
પેલાનું નડતું હશે.
પહેલાનું
હમ આ બાર મહિના પેલા બહુ ખાતો, હમણાં
એ કશું નહીં. હવે હું હાલ જ છે ને એને હું ફેરવું હવે.
બંધ ના કરતો ને, મેં મારી મારીને બંધ કરાવડાયો. ભૂતળો બહુ જ ખાતો.
એ નાનો હોય ખાય ખરો ને માટી તો.
હું તલાવ જતો ને તો તલાવ
અરે આ તો આ તો તમારા માટી ખાતો ખાલી ભૂતળો જ ને રોડે રોડ ખાઈ ગયા.
હું એમ હું સાચી વાત, તો એ મટી જતું.
તો પછી હા ખબર તોય મને મને કઈ કોઈને ખબર નહીં પડી ગયું.
સાચી વાત. અને અમારે આ રહ્યું ખાલી આટલી માટી ખાઈ ગયો તો જો જ્યાં
તો એ કેટલું નડે હું ઉલામને કશું નહીં નડે, રોડે રોડ ખાઈ ગયું.
ના, સાચી વાત.
હવે આ બધી નજર હોય કદાચ ઉતરી જાય, બરાબર?
એમ બરે નહીં બાપુ છોકરો.
છોકરાનું નહીં બારવાનું.
હમ
હવે આને હે ને
હમ હા બુવાજી, કેટલી વાર હે? મારો છોકરો તો દસી થાય નકરો હવે.
હવે બસ છેલ્લો એક ચારો ફેવરલો, ચાળો ફેવરલો ને, હા ફેવરો પડે છે.
એમ હજુ ઝાડો ફેરવાનો? હા તો ફેવરો છોકરો દસી ના થાય બાપુ.
હવે આ ચાળો હે કે નહીં, આ તમારે લઈ જવાનો કરી એ આ રીતે ઊભો કરવાનો, બરાબર?
હમ હે ઘરે એમ
અને આની ઉપર બેહાડી દેવાનો.
આય એમ
અહીં માથે પડ્યું ઉપાડવાનું, ઉપડાવવાનું.
એમ હું હે ને
ઘાટી થઈ છે ને કરી ઘાટીનું પડ્યું ઉપાડીને બેહાડજો, તમારો લોટો ઉતરી જાય.
હમ એમ છોકરાને હમું થઈ જાય.
હા હા હમું જાઓ
બરોબર, સારું હળો. કેટલી વાર લાગશે લોટો ઉતરવા મેના?
બસ હવે બુચ મારું એટલી જ વાત.
એમ હમ હમ બોલો.
હા જો આને હવે તમે ઘરે લઈ જાઓ, મારી દક્ષિણા દેતા જાઓ, બરોબર?
હા ખરે
મારે હે ને હું કોઈના પૈસા નહીં લેતો, મારે લોટાનું કામ હે ને એટલે પૈસા હું લઉં નિવિદના, એટલે તમારે દસ હજાર રૂપિયા કોર્ડર એમ મેકી દો.
એમ અરે એટલા
મારે ના લાવ્યો હોય ને તો મારો નંબર યાદ હે ને, ઓનલાઈન નાખી દીધો.
હવે નંબર એ એમ હા કઈ વાંધો નહીં.
જો તમે ઘરે જઈ મેં કીધું એ પ્રમાણે એની વિધિ કરજો, બરોબર?
બરોબર બરોબર.
એ પ્રમાણે બે હારજો.
હા
ઘરે જઈને તમે પૂછી લેજો કલાક પછી લોટો ઉતર્યો કે નહીં.
નહીં
શુક્રવારની કૂતરાને એક રોટલી કરી નાખી દીધી,
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
એમ મટી જાય એમ બસ તાર છોકરો બચી જાય બસ.
બચી ગયું એમ માનવાનું. હા છોકરો બચી જાય સાલે ત્યાં સુધી.
એમ
હા
હેડો છો બટા, હેડો.
બાપા
એ છોકરો થઈ ગયો કડક લાકડા જેવો, લોટો નહીં ઉતરતો. કેટલા દાડા હેરાન થાય આપણે.
કામ થઈ ગયું. આવા બે ચાર આવે તો આપણું ગુજરાન હેડું જાય. અને હજુ લગભગ ઉતરો એમ તો નહીં, તો કદાચ જો આવે તો હજુ કઈ નાખું. હે મારું નામ શું? ભૂવો બુચ મારું ભૂવો.
હેડો ભાઈ હેડો. છોકરાને મટતું નહીં, છોકરાને વધારે વધારે થતું, લોટો નહીં ઉતરતો. હવે આ આ પૂજા બેટા છોકરાને મટતું નહીં. એટલે એટલે ભયા, આપણે ઓલા ભુવાજીએ કીધું તો કરવું પડશે ને કે ઓલું ઝાડુ ક્યાં ગયું?
હા, ભુવા ક્યાં કરવું પડશે.
આ રહ્યું, આ રહ્યું. ઓલું કે ઝાડુ ઊભું કરજો ને કે એના ઉપર બેહારજો છોકરાને, લોટો ઉતરી જાય.
હોવે
તો લે ઝાલ, છોકરાને બેહારજો માથે. બેટા ઉભો થા, ઉભો થા મારા દીકરા, ઉભો થા. મટી જાય બેટા બધુંય. ઉભો થા. તો આટલું કરી ને બેટા.
એટલે બાપુ આ શું કરો?
ઓલે બે માથ બે જા, ભુવાજીએ કીધું લોટો ઉતરી જાય ને.
એટલે આ બાપુ આ લોટો નહીં,
તો
તો
ઓલા ઝાડ ઉપર લોટો છોડ્યો તો એ નહીં ઉતરતો.
એમને શું લેવા છોડ્યો તો તે?
ઓલો કાગડો અંગો નતો દીધો તો છોડ્યો તે ઝાડ ઉપર.
હે,
આહ
અરે રે, મગજનો ગાણો. ઓલા ભુવાજીએ તો ઘર ધોઈ નાખ્યું, જેટલા તારી વાહે ખર્ચો કર્યો
હે
દસ હજાર રૂપિયા લઈ ગયો.
ભુવાજી. તારા ભુવાજી તું તો બટા થોડા ખાય એવા ઘરમાં હતા એ તે તો વપરાઈ નાખ્યા છૂટા. તું કે હવે લોટો મારો તો.
અહીંયા કણ ઝીલી દિવસ લોટો એ ઉતરતો નહીં.
રે રે, આ મગજ વગરનો જેટલો ભણાયો તને, પણ હવે શું કરવાનો છોકરો ગાંડો જ રહ્યો.
ગાંડો તો ગાંડો જ રહ્યો.
અરે રે મુવો, હેડ હવે.